તું હવે એ માથે તે ટોપલું ને હાથ મેરે કોમટું, એ લીધો ભીલડી વાળો વેશ પાર્વતી. માથે તે ટોપલું ને હાથ મે કોમટું, એ લીધો ભીલડી વાળો વેશ પાર્વતી. લાલે લાલે જોગી લાલ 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 જોગી છે. જૂના જોગીનું નેડો લાગ્યો પાર્વતી રે. એ ઊંચા ઊંચા ડુંગરા ઊંચી ઊંચી ગાડીઓ, એ ત્યાં જઈને તો ભોળો તપસ્યા કરે. લાલે લાલે જોગી લાલ રમતા લાલ જોગી, ભોળા જુના રે જોગીનો નેડો લાગ્યો પાર્વતી. માથે ટોપલું, હાથમાં કોમટું, ભીલડીનો વેશ લઈને ભોળિયાનાથના જંગલમાં, ગિરનારના જંગલમાં પાર્વતી ફરી રહી છે અને ભોળોનાથ દૂરથી જોઈ જાય કે આ હા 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 હા, આવડા મોટા ઘોર જંગલની અંદર કોઈ સ્ત્રી જાત આવવાની તાકાત નથી. ભોળોનાથ કે આ ભીલડીની કેટલી તાકાત કહેવાય કે એકલી ફરે છે. પણ ભોળાનાથને ખબર નહીં કે આ પોતે મારી પાર્વતી છે. પોતાનો ભોળેનાથ ભીલડી સમજીને પાર્વતીને કેવું પૂછે કે બેની બા, કયું તમારું ગામ છે, કયું તમારું નામ, કઈ તમારી નાત, કઈ તમારી જાત, કયા કુળના દીકરી અહીંયા તમે શા માટે આવ્યા છો? ત્યાં તો પાર્વતી ભોળિયાનાથને વાતે વાળે, મારા નાથ, અમે નાતના ભીલ, અમે જાતના ભીલ, મારું ભીલડી નામ, જંગલમાં રહેનારા, જોમફળ બોર વેચવાનો ધંધો. એમ કરી પાર્વતીએ ભોળિયાનાથને બરાબર વાતે વાળ્યા અને વાતે વાળીને ગોજો ભોંગ ધતુરો લઈ ગઈ હતી ને ગોજા ભોંગ ધતુરાની ભોળિયાનાથને ચલમ ઘૂંટી ઘૂંટી નાલી કે લો, તમારી માટે પ્રસાદ લાવી છે. એક ચલમ બનાવીને આલીને ભોળોનાથ એક ફૂંક ભેગી સાફ કરી નાખી, પી ગયો ફટ લઈ. ત્યાં તો પાર્વતી બીજી તૈયાર રાખી હતી, બીજી પીજો, ત્રીજી આલી, ત્રીજી પીજો. જેમ જેમ પાર્વતી ભીલડીના વેશમાં ગોજો ભોંગ ધતુરો ઘૂંટી ઘૂંટી નાલે ભોળો પીધા જ કરે, પી પીન તો હવાશેર ગોજો ભોંગ ધતુરો બધુંય પી ગયો. પછી મારો નાથ નશામાં ગોડો દૂર બની ગયો. મનમાં વિચાર કરવા લાગ્યો કે મારું બેટું મારા ઘરમાં બે બે પત્નીઓ છે, પણ કદાચ આ ત્રીજી આ ભીલડી મારું ઘર મોડે તો મારી સેવા ચેવી થાય, મારી ચાકરી ચેવી થાય અને મારું કૈલાસ કેવું લાગે. પણ ભોળાનાથને ખબર નહીં કે આ પોતે જ તારી પાર્વતી છે. ભોળોનાથ ભીલડીને મોહી ગયો. પાર્વતીને ભીલડી સમજીને ભોળોનાથ શું કે ખબર છે? એ તું તો આજની રાત ભીલડી રે રે રે, તને બનાવું મારા ઘરની નારી, તને બનાવું મારા ઘરની નારી. ભોળિયોનાથ ગોદો ભોંગ ધતુરો પી ગયો ને ભોન ભૂલી ગયો ને પાર્વતીને કે ભીલડી રહી જા, હવે તને મારું ઘર મંડાવું છે. ત્યાં તો પાર્વતી ભોળાનાથનું પારખું કરે કે લાય લાય, ભોળોનાથ હજુ ભોન ભૂલ્યા કે નહીં ભૂલ્યા છે ચેટલા. પાર્વતી કે ભોળાનાથ, હું તો એક ભીલની દીકરી થઈને તમારું ઘર મોઢું મારા અભાગ્યા કહેવાય, પણ મારા નાથ તારા ઘરમાં તો બે બે પત્નીઓ છે, પાર્વતી જેવી પત્ની છે ને ગંગા જેવી દાસી છે, હું તો ભીલની દીકરી કહેવાઉં. કાલ ઉઠીને તારું ઘર મોઢું ને ઘરમાં ઝઘડા ટંટા થાય તેનો જમીન કોણ? ત્યાં તો ભોળાનાથ નશામાં ફોન ભૂલી ગયેલો. પાર્વતીને કેવો જવાબ આલે ખબર છે કે હે ભીલા રાણી, જો ઘરમાં ઝઘડા ટંટા થાય ને તો કે પાર્વતી તો મારી કુટીને એના પિયર ઓળાઈ દીધી છે અને હવે છેલ્લી ગંગા વધીને હવે તારી દાસી બનાવી દઉં, પછી શું ઝઘડો થાય? પાર્વતી કા તો ઠીક, હું ભીલડી બનીને આવી છે, મારી જગ્યાએ બીજી ભીલડી હોય તો ભોળો તો મને તો પણ ભૂલી જ ગયો હતો ને, શાંતિ રાખ કે. પાર્વતી કે ભલે ભોળાનાથ તમે પાર્વતીને પિયર ઓળાવો, ગંગા દાસી બનાવો, મને એનો કોઈ વાંધો નથી. કે તો હું તમારું ઘર મોડું તો ખરી, પણ આ તમારી માથાની મોટી મોટી જટા, હાથ હાથ ધરી દાઢી, મરચા જેવડી મૂસો, મુવા, તમે તો બાવા જેવા લાગો છો. મારો ભોળિયો ભીલ તો કેવો ચકાચક લાગે છે. આ દાઢી ઉતરાઈ નાખો, માથામાં ટાલ કરાઈ નાખો, મૂસો ઘટાઈ નાખો તો તમારી પત્ની બનવું. ભોળિયાનાથને ખબર નહીં કે મારું તપ તોડાવવા માંગે પાર્વતી. ભોળોનાથ મનમાં વિચાર કરવા લાગ્યો કે મારું બેટું જટા દાઢી મૂસો તો કાલ ઉગી જાય, પણ કે આવી કન્યા નહીં મળે. કે અત્યારે હારી કન્યા હોય ને તો લોકો હારી દે જ હાલે, હારી હોય તો 50 હાલે, 70 હાલે, લાખે હાલે, ઘરે આવીને ભલે કાપન દાદા વખણથી હારી છે ને. ભોળોનાથ ગોજાની ચોકમાં હાલ્યો ભાઈ. એ જેમ તેમ કરી એની જટારી ઉતરાવી, કોઈના મને એની ભીલાને રાણી. એ લાલ લાલ રંગીલા રમતા લાલ જોગીડા, આવા જુના રે જુગનો નેણો નાચો પાર્વતી રે. ભોળિયાનાથ ભીલડી સમજીને પાર્વતીનું કેવું માનીને, ભોળિયાનાથને ખબર નહીં કે આ પોતે મારી પાર્વતી ભીલડી બનીને આવી છે. ભીલડી સમજીને ભોળિયાનાથે માથામાં ટાલ કરાવી નાખી, જટાન બટા ઉતરાઈ નાખી. દેવી ભીલા રાણી હવે કેવો લાગુ છું? પાર્વતી કે હવે મારા નાથ તમે બરાબર લાગો છો. પણ પાર્વતી કે ભોળાનાથ તમે મારા પિયરમાં લોકો મને મેણા બોલતા હતા ને, એમ તમારા ગોકુળની બજારમાં તમને તમારા કૈલાસના બજારમાં તમને નચાડવા છે. પાર્વતી કે લોકોને કેવી છેતરાય. પાર્વતી કે ભોળાનાથ તમે હવે બરાબર લાગો છો, પણ તમને ખબર છે કે ના કે અમારા ભીલોના રિવાજ એવા આવે કે નર નાચે ને નારીને રીઝવે. જો ઘડી હું તમને નાના બોલું ને તો ઘડી તમારે કૈલાસના બજાર વચ્ચે ઊભા ઊભા નાચવું પડશે. તો હારું નાચ્યા તો તમારું ઘર મોડીશ, ખરાબ નાચ્યા તો તમારા બોલ જ્યાં મારા વચન જ્યાં. ભોળો નાથ કે હું નાચું તો દેવી 33 કરોડ દેવતા જોવા ઉભા થઈ જાય. પાર્વતી કે વાટ કની જુઓ તાણ, હવે તમે નાચો હું જોઉં ઊભી ઊભી. અમર ડમરો હાથમાં લીધા, શેષ નાગ ગળે લપટાયો ભોળાનાથે. 33 કરોડ દેવતા પતિ પત્નીના ખેલ જોવા ઉભા થયા. મારો નાથ કયો નાચે ખબર છે? નાચે ગણેશાને નાચે હનુમાન, નાચે પાર્વતીના, એ પાર્વતીના, પાર્વતીના, પાર્વતીના પ્રાણનાથ ભોળિયા ભગવાન. કડી બમ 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 કડી બમ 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 કડી બમ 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 કડી બમ બમ કડી બમ. વાગે ડમરું, વાગે ડમરું, નાચે સદાશિવ ભોળા શંભુ. હે ભોળા.
જેમ મદારી પીલો મોકડું નચાવે, એમ પાર્વતી ભોળાનાથ ને નચાડે. જેમ મદારી પીલો મોકડું નચાવે, એમ પાર્વતી ભોળા, પાર્વતી ભોળાનાથ ને. ચોગડી ભોળિયા ભગવાનને ગોજા ભોંગનો નશો હતો ને તો ભોળોનાથ નાચે જ ગયો, કુચકા ભરી નાચે જ ગયો. પાર્વતી એવું ના બોલી કે હવે ના નાચો. નાચી નાચીને તાપ તાપ થઈ ગયો ને થાકી ગયો મારો નાથ. ત્યાં તો પાર્વતી ભીલડીનો વેશ લઈને ભોળા ભગવાનની હોમે ભીતી. પાર્વતીને ખબર પડી ગઈ કે હવે મારો નાથ ભોનમાં આવી ગયા, હવે ચાહે છો. ભીલડીનો વેશ બદલીને પાછું પાર્વતીનું રૂપ ધારણ કરીને અળવું ફરી ગઈ પાર્વતી. ભોળોનાથ કે આ ભીલડી મને આટલો બધો નચાડ્યો અને હજુ તો મારી જોડે શું માગે, તો મને જોઈને અળવું ફરેલા જોવા તો દે. ભોળોનાથ ઓમ ભમીનો ઓમ જોવા ગયા ને ત્યાં તો પાર્વતીનું રૂપ જોઈને તો ભોળાનાથને વગન ડેકલે માતા આવી.
એ ભલે દેવી ભલે.
હા હા હા, દેવી આ પાર્વતી, આ તું ભીલડી બનીને આવીને આખું મારું હવા હો વરનો અઘોર તપ તોડાયું. ત્યાં તો પાર્વતી ભોળિયાનાથને કે ભોળાનાથ, તમને એકલાન ક્ષેત્ર તે આવડે કે જેમ ગોકુળની બજારમાં હવા હો વરનો મોચીડો તમે બનીને આયા હતા ને. ભોળોનાથ ગભરાઈ ગયા કે હા દેવી. ભોળોનાથ કે દેવી હવે વાત છોડ, આપણે કરશું શું? પાર્વતી કે કશું નહીં કરવાનું, તેરી ચૂપ ને મેરી ચૂપ, બોધી મુઠ્ઠી લાખની, હેડ આપણી મઢી હબી જઈએ ને કે હવાર અહીંયા આશાપુર ગામની અંદર ધગડિયાવાળા આપણા બે જણની વાતો કરશે, હેડ સોના મોના બહન થઈ ગયો તો તું. તેરી ભી ચૂપ રખ, મેરી ભી ચૂપ રખ, મસૂદનો છેલ્લો સખી ગોરખ બોલ્યા. શંકર પાર્વતીના, આવા શંકર પાર્વતીના ગેલા ગાયા. ભગવાન તમે શંકર પાર્વતીના અંદર ભલે આવા પારકા કરે તો સતયુગ જમાનો તો એકબીજા લડીને ભેગા થઈ ગયા. આ તો 2024મી સાલ ચાલી રહી છે, કાળઝાળ કળિયુગ જમાનો છે.